અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દેવડા ગામમાં ભૂંડ અને રોજના ત્રાસથી ખેડૂતો હેરાન થયા છે દેવડાના ખેડૂત ગોરધનભાઈ વસોયાના ખેતરમાં વાવડી કરેલ અંદાજે પાંચ વીઘા કરતાં પણ વધારે સીંગમાં ભૂંડ દ્વારા નુકસાન કરવામાં આવ્યું છે તેમજ આજુબાજુના ખેડૂતોના ખેતરમાં પણ ભૂંડો દ્વારા વાવડી કરેલ સીંગમાં નુકસાની કરેલ છે

મેં ઘણી વખત રજૂઆતો અમે ખેડૂતોએ કરેલી છે સરકારશ્રીને પણ આ આંધળી બેડી સરકાર અમારું કાંઈ સાંભળતી નથી અને ખેડૂતોને એટલી રોજ ભૂંડની પરેશાની છે અત્યારે માંડવી ઉગી ગયેલી છે સિંગ મગફળી મારી ઉગી ગયેલી છે કોટા ફૂટી ગયેલા છે છતાં મારું આખું ખેતર વિકી નાખેલું છે આ આ ખેતર વિકી ખેડૂતોએ અત્યારે પૈસા લઈ આડાઅળું કરી અને બિયારણ લીધું હોય હવે આ ભૂંડણાઓ અને રોજના ત્રાસથી ખેડૂતોને આવડી નુકસાન તો આનું ખેડૂતોને કરવું શું સરકારશ્રીઓને રજૂઆત કરો અધિકારીઓને રજૂઆત કરો કોઈ આ બાબતથી કાંઈ કહેવાવાળું છે નહીં જંગલ ખાતામાં રજૂઆત કરો તો એ એવું કહે છે કે ભૂનણા અમારામાં આવતા નથી ભૂંડણા તમારામાં આવતા નથી તો તમે સિટીમાંથી પકડીને ગામડામાં સુકાને છો ખેડૂતોને અમે આજથી આત આઠ વરવા પહેલાં ક્યાંય ગામડે એક પણ ભૂનણું જોવા ન મળતું અત્યારે રાતને આવે ટેમ્પા લઈ અને ગામડો ગામડે ભૂનણાં ઠલવી અને વ્યા જાય ખેડૂતોને ક્યાં ધ્યાન રાખવાનું કેટલી જગ્યાએ ધ્યાન રાખવું શું કરવાનું ખેડૂતોને તો મારું સરકારશ્રીને નિવેદન છે કે અમને આનો કંઈક યોગ્ય નિકાલ થાય રોજ ભૂંડનો અને ખેડૂતો શાંતિથી ખેતી કરી શકે એવું અમને માર્ગદર્શન આપે અને અધિકારીઓને સૂચના આપે કે આનું કરવાનું શું આ મારી નમ્ર વિનંતી છે આ આ ઝડપથી ઝડપ આનો કંઈક ચુકાદો આપો ખેડૂતોને ખેડૂતો નહીતર આવી રીતે આવી રીતે ખેતરો ભેળા જાય તો ખેડૂતો આત્મહત્યા કરવા મજબૂર થશે જેમ બને એમ ઝડપથી ચુકાદો આપી અને ખેડૂતોની લાગણી ન દુભાય એવો ચુકાદો આપી અને ખેડૂતો પ્રત્યે સરકાર સંવેદનશીલ થાય ચૂંટણી ટાઈમે નત નવા વાયદાઓ આપે છે અમને રોજ અમને રજૂઆત કરીએ છીએ અને આ થઈ જાય અને તે કોઈ આ બાબતથી કાંઈ ધ્યાન જ નથી આપતું અમારું એટલે મારી નમ્ર વિનંતી છે સરકાર શ્રીને કે આ બાબત થી યોગ્ય પગલા ભરે નમસ્કાર સંજય વાળા દિવ્યાંગ ન્યૂઝ ધારી અમરેલી મુંબઈ સ્થિત નવ